ઈશિત જગદીશભાઈ પટેલ, સરપંચ, ઉત્તરસંડા. છેલ્લા 11 વર્ષથી અમે લોકો ઉત્તરસંડા ગામ આખું બાયોમેડિકલ વેસ્ટનું જે યુનિટ ગેરકાયદેસર રીતે ચાલે છે, તો એની સામે અમે જીપીસીબી અને સરકારશ્રી સામે લડી રહ્યા છે. પણ છેલ્લા 11 વર્ષથી ગ્રામજનોને કોઈ પણ સંતોષકારક રીતે જવાબ મળ્યો નથી અને હાલ પણ એ યુનિટ ગેરકાયદેસર રીતે કોઈની મહેરબાનીથી ચાલે છે. તો એ જે ડોક્ટર જેડી પટેલ છે, કે જે ડોક્ટરની પદવી પણ નથી ધરાવતો, છતાં એની જાતને ડોક્ટર કે કે કરે છે અને સરકારશ્રીની અથવા કોઈ રાજકીય પરિબળથી આ યુનિટ ચાલતું હોય એમ લાગે છે. અમે ત્રણ ત્રણ આવેદનપત્ર આપ્યા, છતાં પણ આ યુનિટ જીપીસીબી દ્વારા કોઈ પણ આકરા પગલાં લેવાયા નથી અને જો ભવિષ્યમાં આ યુનિટ બંધ નહીં થાય તો અમે આનાથી બધા જ ગ્રામજનો ભેગા થઈને આનાથી ઉગ્ર આંદોલન કરીશું. આજુબાજુની હોસ્પિટલો નડિયાદ છે, આજુબાજુના જે ગામડા છે, એનો બધો હોસ્પિટલનો જે કચરો હોય, જે સિરીઝ હોય, જે ઇન્જેક્શનની સિરીઝ હોય, જે અંગ નીકળે, જે કાપેલા અંગ નીકળે, એ બધું લાવી અને અહીંયા એનું વેસ્ટ બાળવામાં આવે છે અને એ વેસ્ટથી જે રજકણો અને જે હવામાં ધુમાડો થાય, તો એના લીધે જે આજુબાજુના રહીશો છે, જે ગામના પબ્લિકો છે, તો એના સ્વાસ્થ્યને ગંભીર રીતે એ હાનિકારક છે. ગામના ગ્રામજનોને અભિનંદન તો પાઠવું છું કે આપણને ખેડા જિલ્લામાં પ્રથમ સ્વચ્છતાનો એવોર્ડ મળ્યો, પણ કમનસીબ એવી છે કે જીપીસીબીને આ વસ્તુ દેખાતી નહીં અને જીપીસીબી અને સરકારશ્રીના કોઈ અધિકારીને લીધે આ વસ્તુ ચાલુ ને ચાલુ, ગેરકાયદેસર યુનિટ ચાલુ ને ચાલુ રહે છે.